દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો અમારી ચેનલ Hasmukh M C S Wale અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છે ખૂબ જ અગત્યની અને એ પણ રેશન કાર્ડ ધારકો માટે ઉપયોગી થાય તેવી માહિતી. અને મિત્રો, આજના આ છાપાની અંદર આપી દેવામાં આવેલી છે માહિતી, ખાસ કરીને પ્રથમ તારીખ છે બે હજાર અને છવ્વીસની, તો રેશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર સામે આવી દીધા છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં મળવાપાત્ર જથ્થો જે ગુજરાત સરકારે છે તે છાપાની અંદર મિત્રો પ્રથમ દિવસે જ માહિતી આપી દીધી છે. આપણે દર વખતે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, પરંતુ વેબસાઇટની અંદર જઈ અને આપણે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, તે પણ કરીશું, પરંતુ એક બે દિવસની અંદર. પરંતુ આજે હું ન્યૂઝપેપર વાંચતો હતો અને મને ન્યૂઝપેપરની અંદર જોવા મળી આ સરકારશ્રી દ્વારા આપવામાં આવેલી જાહેરાત, ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે આપવામાં આવેલી છે. આ માહિતી છાપામાં આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો દોસ્તો, આ ઇમેજ, એ ઇમેજ મેં છાપામાંથી કટિંગ લીધું છે, સ્ક્રીનશોટ લઈને તમારા સમક્ષ વિડીયો સ્વરૂપે રજૂ કરવા જઈ રહ્યો છું. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ એનએફએસએ હેઠળ મળવાપાત્ર વિતરણ વિતરણના જથ્થાની જાણકારી અહીંયા આપી દેવામાં આવેલી છે અને કેટલી વસ્તુ તમને મળશે આ મહિનાની અંદર તેની માહિતી સરકારે મિત્રો છાપાની અંદર આપી દીધી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસમાં વિનામૂલ્યે એટલે કે એકદમ મફતની અંદર અનાજ વિતરણની જાણકારી છે તે સરકારે મિત્રો છાપાની અંદર આપી દીધી છે. હવે તમારે કોઈ પણ કન્ફ્યુઝ થવાનું નથી કે કેટલો જથ્થો મળશે તેની માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. પ્રથમ જોઈએ તો કે કેટેગરી છે, અનાજ કેટલું મળશે તે છે, મળવાપાત્ર જથ્થો છે અને કયા જિલ્લા, તો કે ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર સરખું આ જથ્થો છે તે મળવાપાત્ર થશે. પ્રથમ એક અને બે નંબર પર કોણ આવે છે? તો કે અંત્યોદય કેટેગરી, જેમને એએવાય કહેવામાં આવે છે. એએવાય અંત્યોદય કેટેગરીનો તમારી પાસે રાશન કાર્ડ હોય તો ઘઉં છે તે કાર્ડ દીઠ પંદર કિલો મળશે. ખાસ યાદ રાખવાનું છે, અંત્યોદય કેટેગરી અને કાર્ડ દીઠ પંદર કિલો છે તે ઘઉં મળશે અને ચોખા તો કે ચોખા વીસ કિલો મળશે. તો આમ કરીને વીસ ને દસ ત્રીસ ને પાંચ પાંત્રીસ કિલો અનાજ છે તે અંત્યોદય કેટેગરીને મળવાપાત્ર થશે. એકદમ મફતની અંદર કેટલું મળશે? પાંત્રીસ કિલો અનાજ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી અગ્રતા ધરાવતા કુટુંબો, જેની અંદર બીપીએલ કાર્ડ આવે છે, એપીએલ કાર્ડ આવે છે, એપીએલ વન ને ટુ બંને આવે છે, તો તેની અંદર ઘઉંની વાત કરીએ તો ઘઉં છે તે વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, એટલે કે દસ વ્યક્તિ હોય તો દસ દુને વીસ કિલોગ્રામ છે તે ઘઉં મળવાપાત્ર થશે. પરંતુ અંત્યોદયની અંદર એવું ન હતું, તેની અંદર ફિક્સ પંદર કિલો અનાજ છે તે આ ઘઉં મળશે અને ચોખા વીસ કિલો. પરંતુ જો અહીંયા તમે એએવાય સોરી બીપીએલ હોય અથવા તો એપીએલ કાર્ડ હોય તો તમને વ્યક્તિ પ્રમાણે ઘઉં છે તે બે કિલો મળવાપાત્ર થશે.
ચોખાની વાત કરીએ તો કે ચોખા ત્રણ કિલોગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો એક વ્યક્તિને કેટલું અનાજ મળશે? પાંચ કિલો અનાજ અહીંયા મળવાપાત્ર થશે. આ મહિનાની અંદર મિત્રો જાન્યુઆરી માસની અંદર સરકારે ન્યૂઝપેપરની અંદર છાપાની અંદર માહિતી આપી દીધી છે. દર વખતે થોડોક સમય હોય છે, પરંતુ આજકાલે પ્રથમ દિવસના દિવસે જ આપી દીધી છે માહિતી. તો તમારે મિત્રો પાંચ વ્યક્તિ હોય તો પચીસ કિલો અનાજ છે તે મળવા પાત્ર થશે, એપીએલ કાર્ડ હોય તો પણ અને બીપીએલ કાર્ડ હોય તો પણ. હવે અનાજની વાત આપણે કરી ચૂક્યા છીએ. હવે આપણે જોઈએ તો કે દાળ છે, ચણા છે, મીઠું છે, તેવી કેટલી વસ્તુ મળશે તેની વાત કરીએ આગળની સ્લાઇડમાં. તો આ માહિતી પણ મિત્રો છાપાની અંદર આપી દેવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસમાં રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી આપણે આગળ માહિતી મેળવી, તેની અંદર મફત અનાજની હતી. હવે અહીંયા બીજી કઈ કઈ વસ્તુ મળશે તો કે તુવેર દાળ મળશે, ખાંડ મળશે, મીઠું એવું વગેરે વસ્તુ મળશે, તેની જાણકારી મેળવીએ. તો પ્રથમ નંબર પર અહીંયા છે આવશ્યક ચીજ વસ્તુ તો કે તુવેર દાળ. એનએફએસએ કુટુંબો છે, જે નોન એફએસએ હોય તેને નહીં મળે, પરંતુ એનએફએસએ કુટુંબો છે તેમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ તુવેર દાળ છે પચાસ રૂપિયાના ભાવે મળવાપાત્ર થશે. ખાસ દોસ્તો લઈ લેવી તુવેર દાળ. ચણાની વાત કરીએ તો કે ચણા એનએફએસએ કુટુંબો છે તેમને કાર્ડ દીઠ એક કિલો મળશે, ત્રીસ રૂપિયાના ભાવે છે તે આ ચણા મળવાપાત્ર થશે. અહીંયા નોન એનએફએસએ હશે તેમને આ વસ્તુ મળશે નહીં, પરંતુ એનએફએસએ કુટુંબો છે તેમને મળવાપાત્ર થશે. ખાંડની વાત કરીએ તો માત્ર ને માત્ર અંત્યોદય અને બીપીએલ આ બંને કેટેગરીને મળવાપાત્ર થાય છે. તેની અંદર કેટલી મળે તો કે અંત્યોદય હોય અને ત્રણ વ્યક્તિ સુધી છે તે એક કિલોગ્રામ મળે છે. ત્રણથી વધારે વ્યક્તિ હોય તો વધારે મળશે, પરંતુ તેનો બંનેનો ભાવ છે તે કેટલો રહેશે? પંદર રૂપિયાના કિલોના ભાવે રહેશે. બીપીએલની અંદર હોય તો બાવીસ રૂપિયા કિલોના ભાવે રહેશે, અંત્યોદયની અંદર પંદર રૂપિયા કિલોના ભાવે છે. પછી ત્યાર પછી મીઠાની વાત કરીએ તો મીઠું છે તે તમામ કેટેગરીને મળે છે. એનએફએસએ જે કાર્ડ છે તે તમામ કેટેગરીના લોકોને કાર્ડ દીઠ એક થેલી મીઠાની આપવામાં આવશે, તેનો ભાવ છે તે એક રૂપિયા રહેશે. હવે આપણે આગળ જોઈએ તો કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ મળવાપાત્ર અનાજ એ ગરીબ પરિવારો માટે માત્ર રાશન નથી, પણ તેમના સન્માનજનક જીવનનો આધાર છે. જન જનની અન્ન સુરક્ષા માટે આપણી સરકાર સંકલ્પબદ્ધ છે એવું મિત્રો આપણા શ્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે. અત્યાર સુધી અહીંયા કુંવરજીભાઈ બાવળિયા આવતા, પરંતુ મિત્રો આ વખતે ફેરફાર થયો છે એટલે શ્રી હર્ષ સંઘવી માનનીય નાયબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના અહીંયા આપવામાં આવેલા છે. ત્યાર પછી આપના રાશન કાર્ડને લગતી તથા આપને મળવાપાત્ર અનાજ અંગેની વિશેષ જાણકારી માટે my ration એપ્લિકેશનનો ઉપયોગ કરો તેવું પણ કહી રહ્યા છે. તમને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી જોવા મળી જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ ક્યુઆર કોડ છે. તમારા મોબાઈલના કેમેરાની અંદર આ ક્યુઆર કોડ સ્કેન કરશો ત્યારે વિડીયોની અંદર સ્ક્રીનશોટ લઈને તો તમને અહીંથી એક લિંક મળશે. લિંકમાંથી તમે my ration application download કરી શકો છો. શ્રી રમણભાઈ સોલંકી માનનીય મંત્રી અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનો અધિનિયમ.
તો મિત્રો, આ હતી માહિતી. વીડિયો તમને પસંદ આવ્યો હશે એવું માનું છું. જો આજના છાપાની અંદર માહિતી આપી દીધી હોય સરકારે, તો આપણે અનાજ લેવા જઈએ ત્યારે આ વસ્તુ આપને મળવાપાત્ર થશે. અને હવે એકથી બે દિવસની અંદર હું તમારા સમક્ષ તમને કેટલી વસ્તુ મળશે તેની માહિતી હું વિડીયોના મારફતે ઓનલાઈન વેબસાઇટની અંદર જઈ અને તમને જોતા શીખવાડીશ. તો ખાસ કરીને નવા મિત્રો હોય તો દોસ્તો જોડાઈ જજો ચેનલની અંદર, જેથી તમને રેશન કાર્ડને લગતી કોઈ પણ નાની એવી માહિતી હોય તો સમયસર મળતી રહે. ફરી મળીશું દોસ્તો નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ.